જો પ્રથમ ક્રમની પ્રક્રિયા A to B માટે ઝીરો પોઈન્ટ ઝીરો એક મોલર પ્રક્રિયકની સાંદ્રતા, યસ, પ્રથમ ક્રમની પ્રક્રિયા કહી દીધું, બરાબર. એ ટુ બી માટે ઝીરો પોઈન્ટ ઝીરો એક મોલર પ્રક્રિયકની સાંદ્રતા પર પ્રક્રિયાનો દર આપી દીધો, તો અર્ધ આયુષ્ય સમયગાળો શું? અર્ધ આયુષ્ય સમયગાળો જોતો હોય એટલે zero point six nine three by K લેવું પડે. આમાં કે ક્યાંય આપ્યું નથી, તો કે ને આપણે મેળવવું પડશે. પણ કેનું એક સૂત્ર આપણી પાસે આ છે, બે પોઈન્ટ ત્રણસો ત્રણ by T log R one by R two. તો એની માટે મારે બે સાંદ્રતા જોવે, જ્યારે અહીંયા એક જ સાંદ્રતા આપીશ. તો યાદ કરો, એક પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે આ પણ ન થાય. આ પ્રક્રિયકની સાંદ્રતા હોય તો એની એક ઘાત ભાઈ થાય ને સર, બરાબર. તો અહીંયા કે બરાબર શું થાય? વેગના છેદમાં એ, આ સાંદ્રતા. તો વેગ કેટલો આપ્યો? બે ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત, બે ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત ને સાંદ્રતા ઝીરો પોઈન્ટ ઝીરો એક. બસ અહીં મૂકી દો, zero point six nine three બે ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત into zero point zero one. ચાલો ભાઈ ગુણાકાર કરીએ, zero point six nine three into into zero point zero one, બરાબર, અપોન અપોન ટુ અને ગુણ્યા દસની પાંચ ઘાત. તો જવાબ આવે ત્રણસો ને છેતાલીસ પોઈન્ટ પાંચ, જે ત્રણસો સુડતાલીસ થઈ ગયું. રેડી? તો મિત્રો આ અગિયારમાં આવશે ઓપ્શન નંબર ફોર.